સીતારામ બધાયની. તો અમે અટાણે છે ને હાહુ ખડ વાટીએ. વાગવામાં તો સાડા દસ અગિયાર થઈ ગઈ. અમે તો જીક વેલેરિયો આવીએ જો આ એટલું વાટ્યું ને જે આગળમાંથી ભારી કરવી ત્યાં થોડોક વાટવું તમારે
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આ જરા જરા એમ થાય કે હાજા થેગા કામ કરવા નીકળે જાય, નાસ્તો પાણી કરે,
કામ. હા હા,
ફૂર્તિ આવે જાય શરીરને.
ફૂર્તિ આવે છે.
ખડ હે ત્યાં ખાઈકું ને હાર્યું હતી ને હમણાં મને થેગું તું ખડ પાછું લેવાનું નથી, એવા હરો હર પાછું ધોરિયામાં થેગું તે આ લે લઈએ ને તો ખેડાઈ જાય, પાછી હાકે ને પછી રોટાવેટર હાકે નાખે તો મોટા મોટા થુંબડા હે એ વીણાઈ જાય.
હા હમ
અટાણમાં મૂલી આજ આવ્યા
હા હા, ચાવ્યા દસ મૂલી
રાવલીથી તો આવ્યા. હા,
મગ વાટો.
મગ વાટે હીતા.
મગ નહીં પાકે પાકે તો ગાતા વરસાદ નું બધા કેતા તે વઢીવા નહોતા.
હા, વેચવાનું તાનું હાવ પાકે ગયા ને પાંદડા સુકાઈ ગયા.
હા, આગળ તો પાંદડા સુકાઈ ગયા. તો વાવાઝોડાનું મેરનું બધા કેતા તે આપણે જરીક ચાર વાગ્યા હતા.
ચાર વાગ્યા. હા, નકર તો આવ્યા તા ખરી વાટવા તો એક દી, પણ એ પછી પાછું કે હમણાં નથી વાટવા. એ મેનું ઓલું ઊંટું વાટે નાખીએ તો એ બગડે જાય.
હા
ઊભા હોય તો બહુ વાંધો ન આવે.
હા હા
બે વર્ષે તો એ રાખી દીધા હતા. એવું પાછા બે ત્રણ દી થી અમે ગોતતા હતા મૂલી, તો વરે આજ મેળ આવ્યો.
હા,
એ કહે કે બે દી વરે આગે આગે ગોરખ જાગે.
બેતી આવી. હા, તો તો કાંઈક નહીં આપણો મેળ થઈ જાય.
હા, ઉધડા વાળાને ક્યું તો ઈ આવી છે તો ઈ વાઠી વરે
હા,
એણી ક્યું કે આ આવે એટલા દી વઢવો, પછી બીજા વધીએ એ ઉધડે રીતે અમે વાઢે દી ઉધડા રાખેલી.
આમ વાટે. હા હા, એ તો કઈક હજી તો આપણે ઓલા શિયાર અમારે શિયાર આવવાનું કે ભાઈ વાવે તાર હાસુ કે ને.
એ આ આવે તાર હાસુ વાતો કરે કે આવે આજ બેહાડા ને કાલે બેહાડા. એક બીજો હે એ આશા કહેતી હતી કે ફોન તો આવ્યો તો, પણ એ આવે તાર હાસુ ઘેર પૂગે તાર.
હા, ઘેર પૂગે તાર હાસુ.
એ તો અધરો અધરથી કોક ધણી થઈ જાય તો વ્યાં જાય, એને ક્યાં હોય.
હા, એને કામ હોય.
હમ તો તો ઘણી ભાગીયા આવી હે આવી હે આવવાના હે, એ આવે તો તા ભાગીયું રાખવા એણી તા.
હા હા, એ તો ભાગ્યાનું કે.
હા, તો પછી ભાગીયું દે દી હું તો કાંઈ.
હા, તો એટલે શેઠ છે શેઠ ઓલી કે આગળમાં વાટતો આગળમાંથી આ પેલાથી પાંચ ક્યારા વાઢ્યા, ઓલી ગેમાં પછી જરીક વધારે ઓલા થઈ ગયેલા.
હમ ઉપર વધારે પાકલ હતી તે ઉપરથી વધારે
જો ના એ વાટે.
વીસમાં વાઢેલ છે બે ત્રણ વીઘાના
હા, વચમાં બે ત્રણ વીઘાના વાટેલી.
કાઢ્યા, એ વાઢી લીધા હતા એની.
હા હા, ને એક ભારી તો કાલોની લીધેલ પડી ને હજી એક ભારી ત્યાંથી કરેલી.
હા, તો આ ચોખ્ખું થાય ને ભીહું ની ખડાઈ થાય.
હા
આ ડૂસો નકર નડે પાછો માંડવીમાં.
હા,
ખડ વાટે લઈએ ને તો પછી ખેડે નાખે રોટાવેટર રાખે નાખે એટલે ઠાવકું થઈ જાય.
હા, ને આજ તો છે કાતરો થઈ ગયો તો તડીકો ને હીરો ને હીરો ઢાકલો ને ઢાકલો હે.
હા, તડકો ને બહુ ગરમી હે પણ તડકો ને.
તડીકો ને તો હા. આ સવી હિતાવી નું કેતા હતા ને તે મેતા ન હોય, પણ આ હિતાવી ને આજ આ કાતરો થઈ.
સિતાવી અઠાવી છે પેલી તારીખ સુધીનું કહેતા હતા, પણ આપણી વાંધો ને જ નહીં આવે.
હમ વાદળા થઈ ગયા પણ કઈ આવે એવું નથી બહુ લાગતું.
વાદરાન થઈ ગયા. હા, વાવડો હે એટલે લગભગ નો વર કરે બહુ.
હમ
પછી તો ભગવાન
<laughs>
કામ ખેડૂત ખેતી કામ પડ્યા, માંડવ્યું ખોલાવ્યું, ખાતરું વાવવા.
કા કામ તો ઘણું. હા, આ મગનું.
હા, મગ વાંસવા જે હે જતા થાય વાટવા ને વાટવા ફોકની કાઢવા.
હા
માણસની તેણી વાવતા નહીં પણ અવાર વારે વાવે બેઠા આખાઈ માંથી હવે એની હમેટવા તો ખરી ને.
હા, નકર ત્રીજી પૂછતા આપણે તો ન કરતા.
હા, ન કરતા કે મૂલી ટાણી જડે નહીં ને તો કે અવાર કરીએ એ જડે જાય. મૂલી તો જડે જાય, બે દી આખા પાછા થાય જડે જાય.
હા
પણ આ બેનું હે ને તે વાર વધારે સોટ આવી મૂલી, બધાને ભેગું કામ થઈ ગયું, નકર આગળ પાછળ મગ હોય તી ભેગા ન પાકે, એ થઈ જાય વાહા મોર ખેડું.
હા હા
પણ આ મેનું ઓલું આવ્યું ને એમાં ઝારવેગા પાકે ગા તા ઈ એટલે
હા હા, અટાણે બધા ભેગા થયા.
હમ એમાં હોય ઓલા જાડા મોટા માણસ કામ ન થતા એ સડે જાય તાર થાય.
હા
એ તો થાય જો કે નાસ્તાની કમાલ હતી, ન કરતા હિંમત ન થાય આવવાની.
હા
એક દી વિડીયો ઉતાર્યો તો ઘણાઈને ફોન ચાલુ હે આવે ઘણાઈને, પણ કોઈ હજે લેતું ને લીએ તો ખબર પડે કે વજન ને એમાં ઉતરે એ હાસી વાત.
હા હા
માણસને ભરું ને આવતું
હા હા, એ તો ધીરે ધીરે
નકર વજન ઉતરે એ તો સો ટકાની વાત હે. ને બીજો ફાયદો ઘણોય થાય, પગું બગું નરવા પડે જાય.
ઘણું થયા.
મારે આમાં હવે જમાવટ હતી સરબીની જાય આમાં આ બધા આજ ક્યાં ઓલા થઈ ગયા દેખાઈ ગયા.
હમ હા, દેખાઈ ગયા નહીં.
હા, નકર આ દેખાતો જ નહીં ગોઠવણા કાં હે એ શરદીમાં ઢકાઈ ગયો તો હાવ કોઈ બધે વગાડે નાખી ચાર પાંચ મહિનામાં તા
હા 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 હા, અગર હા
ઘણી રાહત થઈ ગઈ.
પગું દુખતા હોય ને એને તો બહુ જ ફાયદો થાય, નકર પગુનું તો પછી કાયમથી કાયમ વધતું જાય દુખાવો, ને પછી સેલા તા એન્ડમાં ઓપરેશનનું જ કે ડૉક્ટર કે તમે ઓપરેશન કરાવો તા થાય,
હા હા
પણ ઓપરેશન ન કરાવવું પડે આમાં.
હા
ખાલી મહિનો દી ટ્રાય કરે ને ત્યાં જ ખબર પડે જાય કે ના ના આમાં ફાયદો થાય.
ફાયદો થાય.
હા
હાલો હવે આપણે વાટવા માંડો
હા, વાટો થોડો કાયમ એવી થોડો થોડો.
કેરાની લોંગો.
હા, ખવાઈ ગયું આ ઉપરથી તે આપણે જોયું નહીં, ઓલા પાસે મગવાર જાય ને એને તોડે ને ખાઈ ગયા.
હા હા વાઈટ.
જા આ ત્રણ લુંગુ ખાઈ ગયા.
હા હા એ તો આથી હે મોટા મોટા
હા, જાડા.
આથી ને આ બધા આ કંઈક મારે.
આ બધા આમાંથી તોડે લીધા ત્રણ ચાર.
હા જાડા તો જવો હતો.
હા, આમાં જા મારે દીધું કે દાંતળીથી કે કઈ પાંથી જા મારી દીધી દાંતળી,
હા
કઈ વસ્તુ ન રવા દે.
ઓલી તો આગળમાં આવતી.
એ તો એની હેઠી પડે ગઈ હતી, કાપે લીધી પણ એ પાકે છે લગભગ.
હા ઈ પાકે છે હે તો મીઠા ઈવા અહીંયા છે.
હા, હેથી પાકે ગયા.
આ પાકે ગલ હે ત્રણ. ઓલો એક દી કહેતો હતો કે મારે કેરું ખાવું જોઈ
હા, એ મણી કેતો હતો હું કે જઈ કેરા કાં હે આપણી ઓલા વિડીયામાં ટીવીમાં જોતો હતો એ કે બનાના ખાના હે મુજે.
જોત.
હું કે બનાના કાં તી પ્રતાપ તે ભણવા ગયો તો કે ગયો તો પપ્પા લેતો આવે.
હા આ બીજો ખાઈ તો અમે.
આ બે હી તો ખાય તો
હા બે ભીંગું ભીહું એ તમે ખડ નાખી લીધું ને તો હિંગણા હાલવા. એક આ બાઈ ને એક બીજી કીની ગઈ આણી તો ચાલો એ કાઢે હિંગડો જોઈ કે અમને હિંગડામાં લોહી નીકળ્યા તો નીકળે ગયા તે સારું. જો ખડ તો આપણે વાટ્યું તો ઢોરે નાખ્યું નાખ્યું. તો ખડ બળ વાટે લીધું, બેહુને નાખી લીધું. બેહુના હિંગડા આવે ગયા તો માન માન કાઢ્યા. હવે લોક થઈ ગયા હતા બેયના બકડા હે ના રી. તો એ બેહુને ખડ નાખી દીધું ને એ બાર વાગ્યા ને અમારે કરવું બપોરાનું જવાર બાજરાના રોટલા અને ભીંડાનું શાક બનાવવું ને ને ભીંડાનું શાક બનાવવું.
હમ
ભરેલ ભીંડા કરવાના, અખવા ભીંડાનું.
આખા ભીંડાનો ઉતારે ઉતારે
હા, એમ થોડા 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 જે પાકતા જાય ને ઉતાર ઉતાર ભેગા કરી
મોટા થાય એટલે ઉતારી લઈએ, બધા પલટા ભેગા ન ઉતરે.
નકર તો ઘલટા થઈ જાય. હા, ચા દેહી હે ને આવેલા હે ભરેલ ભીંડાનું બનાવવું શાક.
હા, એક લાલ.
ઈ વરે લાલ હે, ત્રણ જાતના હે ભીંડા. ને અડધી જવાર ને અડધો બાજરો ઈ દરીએ તો એને રોટલી. આ લહણ ફોલે લીધું તો બનાવવા માંડીએ બપોરાને. આજે કેરીયું ને સેલ્યું નાખી દીધી, ખાવા આવી જાય. હા, જો ભીંડા ભરાઈ ગયા, અહીંયા રોટલા થઈ ગયા. આખે આખા હરખા ભરાય એટલે અડધા કરતા.
હમ ટૂંકા જાજી વાર લાગે, કઈ કા ભરાઈ જાય.
હા હા
ઓલે ખાલી એની અખવા ભર્યા કટકા કરતા ભૂલે ગઈ પરવે હોય ને પછી હું કહેવા ખાસ ચડી હતી, પછી ઈમાં ને ઈમાં સાકોડી કાતરી કાપ્યા.
હા, તે તો પરહે હોત. હા હા, કટ કાતરે. હા,
આજે ભૂલાઈ તા ગયું તો આસુ વહાણ આવે.
અંટણ યાદ આવે.
કાલે ભરવાની મરસાનું તો આજ કરું ભીંડાનું.
હા
હમણાં તો ઘરનું પોતાનું હાલે.
હા, ઘરનું.
સોરી તા પાછી ઉતારે આવી હતી, લીલી હતી, સુકાઈ ગઈ બધી.
હા, ઓકે.
યાદ ન
ઓલી હુકાવા માંડી ને ઈ કે એ સોળવાય.
એવી હાલેલી પૂરું થયું બધું.
હા
તમારે પાછું લઈ આવે તો એમ
હા, અમારે છે ને રાઈ ને મેથી બે ભેગા થઈ ગયા.
જીરું જીરું
મેથી નહીં પણ જીરું બે ભેગો જ વઘાર મરાઈ જાય. પાણી તો આપણે નાખીએ કે ને થોડુંક નાખીએ
જરાક જ નાખીએ, આનું તો રોગું હાવ તેલ વાળું
તેલ વાળા. ત્યાં સડે ગાય ગાય ભીંડા.
હમ કૂણા હોય ને
હા,
કેવા શાક નાખ્યો?
તમારું ફેવરિટ
ફેવરેટ કાંઈ ભાવ તો ખાઈ લઈએ તો એ
તાર તો કાં કે તમારું ફેવરિટ.
ખવાય ભીંડા તો નેરીવા.
હા, જરા કડકડિયો સેલો.
તાર બાપુ હોય કરકરિયાનું હરખ.
હા, કડકડિયો. જો અમારે અહીંયા વ્યારા કરે ને અમારે જયભાઈ બન્યો પતંગિયો. તો કાં બન્યો જય? ઓહો હો, આ પતંગિયો તો ભારી. હા, વિડીયો ઉતાર્યો.